પણ બધાયને નવા વર્ષના જાજાથી રામ રામ. અને મારું ને તમારું આવતું વરસ ભગવાન દ્વારકા વાળો મુરલીધર મહારાજ, ભગવાન રાઘવેન્દ્ર સરકાર, દશરથ નંદન આપણા બધાય માટે રામ કૃપા, એને રોજ દિવાળી રંગના ટાણા બધાય આ બેઠા એ બધાય માટુડા માટે હાવ આવતું વરસ સારું જાય ભગવાનના ચરણોમાં, રાઘવેન્દ્ર સરકારના ચરણોમાં પ્રાર્થના અને નવા વર્ષની બધાયને શુભકામના. પણ આજુબાજુમાંથી આવેલા અઢારે વર્ણના બધાય જ્ઞાતિના ભાઈઓને અને બધાયને મારા નવા વર્ષના જાજાથી રામ રામ. કાયમ આપણા માટે માતાજી કાયમ રોજ દિવાળી રાખે એવી ભગવાનને પ્રાર્થના કરું ભાઈ. બધાયને દિવાળીના નવા વર્ષના રામ રામ, મોજમાં રહેજો. બધાયને દિવાળીના નવા વર્ષના રામ રામ, મોજમાં રહેજો. હોય ન હોય તો તમે તમારી ઉપાધિ કરતા નહીં. એકાદો હપ્તો ચૂકી જાવ તો બીજા બે હારે ભરી દેવા, પણ રહું મેજમાં યાર. પણ તમારા માટે બધાય માટે હૃદયના ભાવથી દિવાળીના માને તમને જાજા રામ રામ. ભોળોનાથ આપણને કાયમ આવી દિવાળી ઉજવાળતો રહે એવી પ્રાર્થના.